સુરતમાં ફાયર બ્રિગેડના જવાનોની ખૂબ જ ઝડપી કામગીરીના કારણે એક વૃદ્ધ માતાનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. અલથાણ ખાડીમાં એક વૃદ્ધા છલાંગ મારતી જોઈ તે દ્રશ્ય રાહદારીઓ માટે આઘાતજનક હતું. તરત જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી, જેણે માઇક્રો સેકન્ડના પ્રતિક્રિયા સમય સાથે ફાયર બ્રિગેડના જવાનો ગણતરીની મિનિટમાં ખાડી પર પહોંચી ગયા હતા અને જવાનો ખાડીના ગંદા પાણીમાં ઉતરી દેવીબેનને બહાર કાઢી રહ્યા હતા. તે દ્રશ્યો ખરેખર દ્રવિત કરનારા હતા. દેવીબેન પાંડેસરાના શ્રમજીવી પરિવારમાંથી આવે છે. બે પુત્ર અને વહુ સાથેના સંસારમાંથી એક પુત્રના વિયોગે તેમને તોડી નાખ્યા હતા. દીકરાના મૃત્યુ પછીનો દરેક દિવસ તેમના માટે ભારરૂપ બની ગયો હતો. આખરે માનસિક આઘાતે તેમને મનમાં આત્મહત્યાના વિચારે જન્મ લીધો હતો. તો ફાયર બ્રિગેડના જવાનોની કામગીરીના દ્રશ્યો લાઈવ સામે આવ્યા હતા, જ્યાં દેવીબેનને ગંદા ખાડીના પાણીમાંથી બહાર લાવતા સમયે તેમના આંસુઓ કોઈપણની આંખમાં પાણી લાવી શકે તેમ હતા. ઘટનાના 10 મિનિટ પછી પણ તેઓ "મારો દીકરો પાછો લાવો" કહ્યા કરતા હતા, જેનાથી ત્યાં ઉભેલા લોકોના દિલ નમ થઈ ગયા હતા. ફાયર બ્રિગેડ અને 108 એમ્બ્યુલન્સની મદદથી દેવીબેનને તરત જ સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ હાલ સારવાર હેઠળ છે. તેમના પતિ અને બીજા દીકરા વહુ આ ઘટનાની જાણ થતાં દોડી આવ્યા હતા. તો હાલમાં સિવિલમાં દેવીબેનની સ્થિતિ સ્થિર છે. દેવીબેનનો પરિવાર ફુગ્ગા વેચી અને ગુજરાન ચલાવતો શ્રમજીવી પરિવાર છે. આ ઘટના બાદ પરિવાર ઝકડી ઉઠ્યો હતો અને દર્દમય સ્થિતિમાં છે.
बेन, क्यों कूदा आप वो अंदर?
મારો દીકરો મરી ગયો સાહેબ.
દીકરો?
મારો દીકરો મરી ગયો.
અચ્છા.